નમસ્કાર ખેડૂત મિત્રો, હું કેયુર વેકરિયા આઈપીએલ બાયોલોજીકલ વતી આપ સર્વે ખેડૂત મિત્રોનું આજના વિડીયોમાં હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે ચર્ચા કરવાની છીએ તુવેરના પાક વિશે કે એની અંદર ઉત્પાદન વધારવા માટે આપણે શું ટ્રીટમેન્ટ કરી શકીએ. તો અત્યારે લગભગ એરિયાની અંદર આપણા ખાસ કરીને સૌરાષ્ટ્ર એરિયાની અંદર નવ્વાણું ટકા ચોમાસું તો પૂરું થઈ ગયેલું છે અને શિયાળાની શરૂઆત થાય છે. તુવેરની અંદર ખાસ ફ્લાવરિંગને ઇફેક્ટ કરતું હોય તો એ છે વાતાવરણ. જેમ જેમ ભૂર પવન ચાલુ થશે, શિયાળાની શરૂઆત થશે, એમ એમ ફ્લાવરિંગ લાગવાની શરૂઆત થતી હોય છે. એની સાથે સપોર્ટમાં તમે ફ્લાવરિંગની અલગ અલગ પ્રોડક્ટો અને એક સારો ગ્રેડ તમે આપી દો એટલે સારું એવું બુસ્ટિંગ મળી જતું હોય છે. તો એના માટે આપણું આઈપીએલ બાયોલોજીકલ્સનું જે ફાઇવજી કરીને પ્રોડક્ટ આવે છે એનો તમે સ્પ્રે કરી શકો છો. સાથે બાર એકસઠ જીરો ગ્રેડ આવે છે, આ બંનેનો તમે સ્પ્રે કરી અને સારું ફ્લાવરિંગ લગાડી શકો છો. અત્યારે ઘણા ખેડૂતોને તુવેરની અંદર બીજો પ્રશ્ન છે એ છે બાવા ઈયળનો. એનું પહેલાં ડેમેજ કેવું હોય એ એની આપણે ચર્ચા કરીએ. તો તમને લાઈવ વિડીયોમાં જ નુકસાન દેખાડીએ. આવી રીતના પાનને વાળી નાખતા હોય છે અને ઈયળ નુકસાન કરતી હોય છે, જે તમને આ વિડીયોમાં દેખાય છે, બરાબર છે. આવી રીતના બે પાન વળી જાય છે અને આગળથી ગ્રોથ થવા દેતું નથી. તો એના માટે બાયોલોજીકલ્સ જ ઉપાય કરવો હોય તો બ્યુવેરિયા બાસિયાના માર્કેટની અંદર ઘણા અલગ અલગ આવે છે, એનો તમારે સ્પ્રે કરવાનો રહેતો હોય છે. આપણું આઈપીએલ બાયોલોજીકલ્સનો તમારે ઉપયોગ કરવો હોય તો દમણ એલ કરીને આવે છે, એનો ઉપયોગ પણ તમે કરી શકો છો. તો ખેડૂત મિત્રો, અત્યારે તુવેરની અંદર કોઈને સ્પ્રે કરવો હોય તો આઈપીએલ બાયોલોજીકલ્સ ફાઇવજી સાથે દમણ એલ અને બાર એકસઠ જીરો આવી રીતના ત્રણ પ્રોડક્ટનો ઉપયોગ કરી અને તમે અત્યારે તુવેરની અંદર સારું એવું પ્રોટેક્શન આપી શકો છો. ખૂબ ખૂબ આભાર ખેડૂત મિત્રો.